નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના પેટલાદ નગરપાલિકાની નિષ્ક્રિય ઘોર બેદરકારી કામગીરી સામે આવી. ચાવડી બજાર વિસ્તારના જાહેર માર્ગ ઉપર છેલ્લા કેટલાક દિવસોથી ઉભરાતી ગટરથી સ્થાનિક નગરજનો, વાહન ચાલકો તેમજ રાહદારીઓ ગટરના ગંદા દુર્ગંધ મારતા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત હેઠળ કરોડો લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તેનો શું યોગ્ય ઉપયોગ થાય છે? ત્યારે નગરજનો કહી રહ્યા છે કે આ ગટર લાઇન બનાવવાના કામમાં લાલિયાવાડી થઈ છે કે પછી ભ્રષ્ટાચાર થયો છે. હાલ તો ઉભરાતી ગટરોના દુર્ગંધ મારતા ગંદા પાણીથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ઝડપી રાહે હાલ તો પેટલાદ નગરપાલિકા દ્વારા ઉભરાતી ગટર બંધ થાય અને ચાવડી બજાર વિસ્તારમાં યોગ્ય ગટરની કાયમી રકઝક અને ઝંઝટ સ્થાનિકોને છુટકારો અપાવે તેવું નગરજનો કહી રહ્યા છે. ત્યારે હવે આવનાર સમયની અંદર ગટરનું લાઇનનું કામ ક્યારે પૂર્ણ થાય છે, ઉભરાતી ગટર ક્યારે બંધ થાય છે તેવું સ્થાનિક નગરજનો કહી રહ્યા છે. રિપોર્ટર મહેબૂબ મલેક, સંયોગ ન્યૂઝ, પેટલાદ, આણંદ.